આજે પાંચમી જૂન એટલે કે વિશ્વ પર્યાવરણ દિવસ. આજના પર્યાવરણ દિવસે લોકો વૃક્ષોનું જતન કરે છે. તે સમયે કતારગામના સિંગણપોર વિસ્તારમાં પર્યાવરણ દિવસે જ વૃક્ષનું નિકંદન કાઢી નાખવામાં આવ્યું હોય, જેથી પર્યાવરણ પ્રેમીઓમાં આજે રોષ જોવા મળ્યો છે. વાત કરી રહ્યા છીએ કતારગામ વિસ્તારમાં જે એક મસ્ત મોટું ઘટાદાર વૃક્ષને કાપવામાં આવ્યું હતું. વૃક્ષો આપણા માટે કેટલા ઉપયોગી છે તે હાલમાં જ કોરોનાની બીજી લહેરમાં જોવા મળ્યું છે. ઓક્સિજન માટે લોકોને આમ તેમ ફાંફા મારવા પડ્યા હતા અને ઓક્સિજનને લઈને અનેક લોકોના મોત પણ નીપજવા પામ્યા છે. ત્યારે આજે એટલે કે પાંચમી જૂન વિશ્વ પર્યાવરણ દિવસે એક તરફ વૃક્ષારોપણ અને વૃક્ષોનું જતન કરવાની વાત ચાલી રહી હતી, તે જ સમયે કતારગામના સિંગણપોર રોડ પર આવેલા સત્યમ શિવમ સુંદરમ સોસાયટીમાં રોડ પર આવેલા ઝાડને કુવાડેથી કાપી નાખતા પર્યાવરણ પ્રેમીઓમાં આજે રોષ જોવા મળ્યો છે.
મારું નામ નીતેશભાઈ ટાંક છે, એક સામાજિક કાર્યકર્તા પણ છું. આજે જે આ ઝાડ આપને દેખાઈ રહ્યું છે એ ઝાડ
કાકા, એ કુવાડા નથી મારેલા.
એ એ ઝાડ આની પહેલાં પણ ઝાડ કાપવાની કોશિશ કરેલી. હું અહીંયા ડેલીને માટે ચા પીવા આવતો હતો અને મેં આની પહેલાં પણ અગાઉ એક વખત જોયેલું કે આ ઝાડ નડતરૂપ ન હોવા છતાં પણ ઝાડ કાપવામાં આવેલું છે. તો આ ઝાડ લોકો કોરોનાની મહામારીની અંદર લોકો ઓક્સિજન માટે પોતાના સ્વજનો ગુમાવી રહ્યા હતા, પોતાના સ્વજનોને ગુમાવ્યા છે. એની વેદના આજે અમને થઈ રહી હતી કે લોકોને ઓક્સિજન નહોતું મળતું, બ્લેકની અંદર લોકો ઓક્સિજન લેતા હતા અને સરકાર કરોડો રૂપિયાનો ખર્ચો કરી અને વૃક્ષો વૃક્ષારોપણના કાર્યક્રમો કરે છે. મહાનગરપાલિકા જે અઢળક નાણું ખર્ચી અને લોકોના ઘર સુધી મફત વિના મૂલ્યે વૃક્ષો પણ આપી રહ્યા છે. એવા સમય અને સંજોગો અનુસાર આજે વૃક્ષ કાપ્યું છે એની અંદર મને અંતર આત્માથી અતિશય દુઃખ થયું છે કે આવું હીન કૃત્ય જો આ સુરતની પ્રજા કરશે તો કાલે ભવિષ્યની અંદર તમે ઓક્સિજન લેવા માટે જે લાઇનની અંદર તડપતા હતા ને એનાથી પણ વધારે તમારે તડપવું પડશે. તો મહેરબાની કરી અને આવું જે હીન કૃત્ય જેણે બી કર્યું હોય એ આવું ન કરે એવી હું આપ એને એ લોકોને અને જનતાને વિનંતી કરું છું કે આવું હીન કૃત્ય તમારા ઘરને આંગણે હોય કે આજુબાજુના વિસ્તારમાં હોય ક્યારેય પણ વૃક્ષ કાપવું નહીં, વૃક્ષનું જતન કરવું. વૃક્ષ છે તો આપણું જીવન છે, હંમેશા વૃક્ષ છે તો જ આપણે જીવી શકીએ છીએ. ઓક્સિજન લેવા માટે જે આપણે કરોડો રૂપિયા ખર્ચવા પડ્યા છે સરકારને અને જનતાએ, એ ન ખર્ચવા પડત. અને આ એક ઓક્સિજન ઉત્પન્ન કરનારું ઝાડ હતું અને આજે તમે જે કાપી કાપ્યું છે એ અતિશય અમને દુઃખ થાય છે કે આ ઝાડ કાપવાથી તમને શું શું મળ્યું છે? તમે તમારા સ્વાર્થ ખાતર કાપી રહ્યા છો. તમને આ ઝાડ કાપવાથી શું મળ્યું?
કેમ તમે તમારા સ્વાર્થ ખાતર કાપ્યું છે? આ હીન કૃત્ય કહેવાય. આની અંદર સખતમાં સખત પગલાં લેવા જોઈએ અને આ જે કૃત્ય કર્યું છે એનો એક સુરતની અંદર દાખલો બેસાડવો પડે સરકારે અને મહાનગરપાલિકાએ કે ભવિષ્યની અંદર કોઈ પણ વ્યક્તિ આવું હીન કૃત્ય કરે નહીં.
આજે પર્યા આજે પર્યાવરણ દિવસ છે.
અને આજે પર્યાવરણ દિવસ છે, અમે લાખો રૂપિયાનો ખર્ચો કરી અને ઝાડ વાવવાની કોશિશ કરી રહ્યા છીએ, ત્યારે જે આ ઝાડ કપાઈ ગયું છે એ ઝાડ કપાવવા માટે હું જે પણ વ્યક્તિ હોય જેને કાપ્યું છે, અમને ખબર નથી કોણે કાપ્યું છે, પણ કાલના પોઝિશનમાં ઝાડ કપાયેલું નહોતું, આજે રાતની અંદર કપાઈ ગયેલું છે. વરસાદ આવ્યો એ પહેલાં ઝાડ કપાયેલું હોવું હોઈ શકે કે જેથી કરી કે વાવાઝોડાની અંદર આ ઝાડ પડી ગયું છે, એ ખપાવવા માટેનો હીન પ્રયત્ન કરેલો છે.
વિશ્વ પર્યાવરણ દિવસે જ ઘટાદાર વૃક્ષનું નિકંદન સ્થાનિકો દ્વારા કરાયોનો આક્ષેપ પર્યાવરણ પ્રેમીએ કર્યો હતો. હાલ તો વિશ્વ પર્યાવરણ દિવસે વૃક્ષારોપણના અનેક કાર્યક્રમો સુરતમાં યોજાયા હતા. જોકે આ વૃક્ષ કાપવાની ઘટનાને લઈને લોકોને પણ ઠેસ પહોંચી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, G twenty news.